શ્રી નરનારાયણ દેવ કાલુપુર અમદાવાદ તાબાના શ્રી સ્વામિનારાયણ મંદિર પાટણમાં દિવ્ય મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં શ્રી ગોપાળાનંદ સ્વામી રચિત મહાપૂજાનો અનેરો મહિમા છે. આ મહાપૂજા પાટણના પ્રાચીન શ્રી સ્વામિનારાયણ મંદિર મદારસાના સત્સંગીઓ દ્વારા પદ્મનાભ ચાર રસ્તા પાસે નવીન બની રહેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં યોજવામાં આવ્યો હતો. ત્યારે આ મહાપૂજામાં 21 પાટલાઓના યજમાનો વચ્ચે કરાવવામાં આવી હતી, જેમાં મુખ્ય પાટલાના યજમાન તરીકે રાજેશકુમાર રમણીકલાલ ઠક્કર પરિવારે લાભ લીધો હતો. શ્રી કુંજવિહારી સ્વામીએ મહાપૂજા કરાવી હતી. આ તેમની 11,190મી પૂજા હતી. સત્સંગીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહીને મહાપૂજાના દર્શન પ્રસાદનો અનેરો લાભો લઈ ધન્યતા અનુભવી હતી.
શ્રી નરનારાયણ દેવદેશ પીઠાધિપતિ પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલ્ય પ્રસાદજી મહારાજ એવં પરમ પૂજ્યપાદ મોટા મહારાજ સમગ્ર ધર્મકુળ પરિવારને આશીર્વાદત્મક આજ્ઞાથી અમદાવાદ શ્રી નરનારાયણ દેવદેશ તાંબર નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર પાટણ શહેરને આંગણે બનવા જઈ રહ્યું છે. ત્યારે અમદાવાદ કાલુપુર નરનારાયણ દેવના સાનિધ્યમાં રહી સર્વે વડીલ સંતો અને સર્વે સંતો જ્યારે સેવા કરી રહ્યા છે ત્યારે જેતલપુર મંદિરના મહંત પૂજ્ય સદગુરુ મોટા બીપી સ્વામી એ સરસ મજાનું આ મંદિરનું નિર્માણ કાર્ય કરી રહ્યા છે. સાથે સાથે કાલુપુર મંદિરના મહંત પૂજ્ય પુરુષોત્તમ પ્રકાશ સ્વામીની આજ્ઞા હતી કે ચાતુર્માસ વિશે ગામો ગામ, ધામો ધામ, શહેરો શહેર મહાપૂજા થાય, તો સ્વામિનારાયણ સંપ્રદાયના અગ્રગણ્ય સંત એવા અક્ષર મૂર્તિ એવા ગોપાળાનંદ સ્વામીએ સરસ મજાની ભાગવત ભગીરથી મહાપૂજાની રચના કરેલી છે. ત્યારે સર્વે હરિભક્તોનો સથવારો સાથ રાખી અને સાથે રહી સરસ મજાની ભાગવત ભગીરથી હોમાત્મક મહાપૂજા જનમંગલ જપ યાગનું અહીંયા આયોજન કર્યું છે. ત્યારે અને ધામોધામથી ગામો ગામથી ઘણા બધા એવા હરિભક્તો આ લાભ લેવા માટે પધાર્યા છે. તો આજનું પવિત્ર પાવન કાર્ય એવું દિવ્ય આયોજન, ભજન, કીર્તન, કથા વાર્તા અને એનું દિવ્ય રૂપ આયોજન કર્યું છે. ત્યારે આપ સર્વે વાલા ભક્તોનો ખૂબ ખૂબ એનો લાભ લીધો છે. બધાએ આનંદ અનુભવીએ છીએ. જય સ્વામિનારાયણ.